એક સત્ય ઘટના છે. નાનું એક ગામ, નાનકડી સ્કૂલ, તમારા જેવડું જ ગામ અને તમારા જેવડી જ સ્કૂલ. એ ગામમાં ખાસ કાંઈ સુવિધાઓ નહીં. આખા દિવસ દરમિયાન એક ટ્રેન આવતી, બાકી કોઈ ટ્રેન ત્યાં ઊભતી નહીં. નાનકડી સ્કૂલ છે, એકાદ બે માસ્ટર છે, એકાદ શિક્ષિકા છે. ગામડો ગામ છે. આમ તો ગામડામાં મજા છે. તમને શું લાગે છે આમ?
એકદમ મજા છે.
હા? આમ ગામડામાં મજા ઘણી, પણ આપણે શહેરના વાતાવરણથી ટેવાઈ ગયા હોઈએ અને બહુ પબ્લિક આપણે જોતા હોઈએ, એટલે શરૂ શરૂમાં આપણને ગામડાનું વાતાવરણ જરાક એવું લાગે કે ટાઈમ કેમ પસાર થશે, આ ફલાણું નથી મળતું, ઢીકણું નથી મળતું, એવા બધા વિચાર આવે. પણ આમ ગામડો એકંદરે સારો. અને આમ જોવા જઈએ તો સંસ્કૃતિને ટકાવવામાં શહેરોના ફાળા નથી, સંસ્કૃતિને ટકાવવામાં ગામડાઓના ફાળા છે. ગામડામાં હજી ઓછે વત્તે અંશે પણ સંસ્કૃતિ ટકેલી હોય છે. સારું વાતાવરણ એકદમ ગમી જાય તો બહુ સારું. પણ શું કરે બિચારા મુંબઈવાળા અને દેસાવરવાળા, ધંધા પાણી બધા ત્યાં હોય, રહી રહીને અહીં કેટલું રહે? હા, મન હોય ઘણાને, મનીષભાઈને પણ મન છે. મને એક વાતનો આનંદ થયો કે મનીષભાઈ નાની ઉંમરમાં નિવૃત્તિ લઈ લીધી. સામાજિક કામો કરે છે, ધાર્મિક કાર્ય કરે છે, બહુ સારી વાત છે. આમ વૈરાગ્યવાળા જીવ છે અને અંદરથી એમને એ જાગૃત થયું છે. નહીં તો નાની ઉંમરમાં માણસને તો અભરખા હોય, આટલા ભેગા કરું, આટલા ભેગા કરું, ગામને બતાવું, સમાજને બતાવું, મિત્રોને બતાવું કે જો મારી પાસે આટલું છે. પણ માણસ સ્વૈચ્છિક રીતે નિવૃત્તિ લે એ ઉદાહરણીય પ્રસંગ કહેવાય. અને એવા ગામડા ગામમાં મનીષભાઈ જેવા, ચારે બાજુ એમની બોલબાલા છે, તે છતાં પણ નિવૃત્તિ લઈ લીધી, ધર્મના રંગે રંગાયા. અને ઘણી બધી ધાર્મિક વાતો, શાસ્ત્રોની વાતો એમને ધ્યાનમાં જ છે. બહુ ધન્યવાદ છે કે આવા આવા ઉદાહરણીય વ્યક્તિઓ અહીંયા હોય, એમના દર્શન થાય, અમે પણ અમારી જાતને ધન્ય માનીએ. હકીકત છે, આદર્શ વ્યક્તિ હોય તો એની નોંધ લેવાની હોય. બાકી ગામડો આમ બધી ઘણી રીતે સારો. હમણાં અમારા એક મહારાજનો કાગળ આવ્યો, એ મહારાજે લખ્યું કે ગામડો બહુ સરસ, લાગણી પ્રેમ ખપતા હોય તો ગામડામાં મળે, શહેરમાં ન મળે. એ બિચારા અટવાયેલા પડ્યા હોય, બહુ અટવાયેલા પડ્યા હોય. અમે તો જોઈએ છીએ અહીંયા જે બહેનો છે આમ જશોદા ને દેવકી જેવા દેખાય, અને ગોપીઓ જેવો કે રાધા જેવો પ્રેમ દેખાય ગામડામાં. સાધુ સંતો સાધ્વીશ્રીઓ પધારે તો એમની સરભરા કરે, સેવા કરે, શુશ્રુષા કરે. અને ગામડાના લોકો બહુ નિયમ ન જાણે, નિયમ બહુ જાણે ને એ ગોથા ખાઈ જાય. સાદા સરળ સીધા. તમને ખ્યાલ હોય તો શ્રી કૃષ્ણને એકવાર પેટ દુખેલું, પીડા થઈ પેટમાં. આ વચ્ચે વાત કરું છું. તો એમની જે રાણીઓ હતી એ બધી દવાઓ લઈ આવી, આ લ્યો ને તે લ્યો ને આ ગોળી લ્યો ને. પણ આ તો કૃષ્ણ નટખટ, એમને નાટક બધા આવડે કરતા. તો પેટ દબાવી રાખે ને ચહેરાના ભાવ બદલાવતા રહે, જાણે બહુ પીડા થાય છે. તો કોકરાણીએ પૂછ્યું કે આટલી દવાઓ કરાવ્યા પછી તમારી જો પેટની પીડા મટતી ન હોય તો બીજી દવા કોઈ હોય તમારા મગજમાં તો કહો. તો શ્રી કૃષ્ણે કીધું દવા એક જ છે, હવે ગોકુળમાં જાઓ. અગર ગોકુળની વાત જવા દો હમણાં, દવા મારી એક જ છે. જે વ્યક્તિ પોતાના પગનું પગ ધોઈને પાણી મને પીવડાવે તો દર્દ મટી જાય મારું. રાણીઓ વિચારે છે, આપણે તો રાણીઓ એમની પત્નીઓ કહેવાય, આપણાથી પગ ધોઈને સ્વામીને પાણી પીવડાવાય કેમ આપણા પગનું ધોયેલું? એટલે કોઈ રાણીઓ તૈયાર ન થઈ. કોઈને એમ ન સૂઝ્યું કે એમની પીડા મટતી હોય તો જવા દો ને, એમાં પછી નીતિ નિયમ ન ચાલે. ધર્મમાં પણ બાંધ છોડો છે, અપવાદ છે, બધી જાતના કઈ આગ્રહ નથી.
તપસ્યા માટે પણ આપણે અત્યારે દબાણ કરીએ છીએ, બાકી શાસ્ત્રોમાં દબાણ નથી. શાસ્ત્રોમાં તો કહે છે તપ કરજો, ભલે તપ કરવું જોઈએ, પણ તપ એવું કરજો કે તમારી ઇન્દ્રિયોને ક્યાંય પણ ક્ષતિ ન પહોંચે એ રીતે તપ કરજો. દબાણ ક્યાંય નથી, આગ્રહ છે જ નહીં. આ તો અણસમજને કારણે પછી આપણે પકડી લઈએ કે ના ના આમ જ કરવું જોઈએ. ઉત્સર્ગ અને અપવાદ માર્ગ રહેલા છે જૈન દર્શનમાં પણ. કોઈ આગ્રહ છે જ નહીં. આવું જ તમારે કરવાનું ને આમ જ તમારે કરવાનું બિલકુલ છે જ નહીં. અને હંમેશા તીર્થંકરો છે એ ઉપદેશ આપે, પણ ઉપદેશમાં આગ્રહ ન હોય, બિલકુલ નહીં. એમના ઉપદેશોમાં વિદ્યર્થ પ્રયોગ હોય. આજ્ઞાર્થમાં પ્રયોગો કેવા હોય? કરો, કેમ નથી કરતા, કરવું જોઈએ, જકાર આવે આજ્ઞાર્થમાં. વિદ્યર્થમાં, વિદ્યર્થ પ્રયોગમાં શું આવે? કે આવું કરવા જેવું છે, કરશો તો તમારી લાઈફ માટે સારું છે. પછી છેલ્લે છેલ્લે તીર્થંકરો શું બોલે ખબર છે? કોઈ કહે ને મારે દીક્ષા લેવી જ છે, લેવી જ જોઈએ, એવું નથી કીધું. આહા સુહમ દેવાણું પ્રિયા મા પરિબંધમ કરે હ. આ ઠેક ઠેકાને સૂત્રોમાં વાક્ય આવે. નાનજીભાઈએ દીક્ષા માટે નિવેદન કર્યું તો ભગવાને કીધું કે હા સુહમ દેવાનું પ્રિયા, જેમ તમને સુખ ઉપજે તેમ કરો, પણ સારા કાર્યમાં પ્રમાદ ન કરો. બસ. આપણે પરમાત્માની વાણીને ન સમજ્યા એટલે હરેક ચીજમાં આપણે દબાણ કર્યો છે. આજ્ઞા આજ્ઞા આજ્ઞા, કરવું જોઈએ, કરીએ તો સારું. અને આપણે વિદ્યાર્થ પ્રયોગ કરીએ ને તો મન પર ટેન્શન ન હોય, અને આજ્ઞાર્થ આપણે પ્રયોગ કરીએ ને તો મન પર ટેન્શન હોય કે મેં કીધું અને મારું સદગુણાબાઈ માસતીએ માન્યું નહીં. ઓળખો તમે સદગુણાબાઈ માસતીને? અહીંયા બેઠા છે. અમે એમનું નામ પાડ્યું નાનજીભાઈ, આજથી સદગુણાબાઈ માસતીજી. વિદ્યાર્થ પ્રયોગમાં વ્યક્તિ પોતાની મગજની નસો ન ખેંચે. અને આમ જોવા જઈએ તો જૈન ધર્મ છે ફ્લેક્સિબલ છે.
બિલકુલ આગ્રહ નથી, કરાય, સારું કામ કરાય. ચાલી આપણે વાત કરીએ. બધી રાણીઓ વિચારે છે કે સ્વામીને આપણા પગનું ધોયેલું પાણી કેમ પીવડાવાય? કોઈ પીવડાવવા માટે તૈયાર નથી રાણીઓ. શ્રી કૃષ્ણ રાણીઓને કહે છે કે તમે જરા ગોકુળમાં આ સમાચાર મોકલી દો, ગોકુળમાં મોકલી દો સમાચાર. પહોંચ્યા સમાચાર ગોકુળમાં કે શ્રી કૃષ્ણને પેટ દુખે છે અને એનો ઈલાજ એક જ છે. કયો ઈલાજ છે? પગ ધોયેલું પાણી પીવું. જેવા સમાચાર ગોકુળમાં રાધાઓને મળ્યા, રાધાઓ એકઠી થઈ ગઈ અને પડાપડી કરવા લાગી કે મારો પગ ધુઓ, મારો પગ ધુઓ. પડાપડી. આ પ્રેમ લક્ષણા ભક્તિ હતી કે ગોપીઓમાં. અને પ્રેમ લક્ષણા ભક્તિમાં ક્યારેક કેટલાક નિયમો નડતા જ ન હોય. બસ બધી પડાપડી કરે છે. શું ધોવા માટે? ચલો પ્રક્ષાલ કરો મારા પગનું, જલ્દી જલ્દી પહોંચાડો પાણી અને જલ્દી જલ્દી એમની પીડા મટી જાય. આ નિખાલસ પ્રેમ, નિર્દોષ પ્રેમ. અને ગોપીઓમાં જેમ પ્રેમ લક્ષણા ભક્તિ, તેમ ગામડાઓમાં અને માપરમાં પણ ભલે બહેનો કેટલા છે સંખ્યા આપણને નથી જોવી, પણ ભક્તિ છે, પ્રેમ લક્ષણા ભક્તિ છે. અને ઘણી વખત છે ને મારા છે વરવા ન જાય ને તો ઘણા બહેનો ઝઘડે, પણ એ ઝઘડવામાં શું હોય? પ્રેમ હોય કે મહારાજ સાહેબ અમારા ઘરે કેમ ના આવ્યા? આ ભક્તિ છે. એટલે અહીંયા યશોદા, દેવકીજી બધા છે, તો બીજું ખપે શું આપણને? હા, યશોદા જેવા બધા માતાજીઓ હોય, દેવકી જેવા માતાજીઓ હોય, બહુ સુંદર છે. ગામડામાં બહુ સરસ આમ જોવા જઈએ તો ઘણી રીતે, અને હવા પાણીની દ્રષ્ટિએ પણ ગામડા બહુ સરસ. હવે અમને લોકોને પણ ગામડા ઓછા ગમે. ચોખ્ખી ચોખ્ખી વાત કરું, કેમ ઓછા ગમે? હકીકતમાં સાધુના નિયમ પાળવા હોય તો ગામડામાં પડાય, પડાય કે ન પડાય? બાકી તમે શહેરોમાં રહો અને સાધુના નિયમો પાળવાનો આગ્રહ કરો તો શહેરોમાં તો જે છે તે છે. અને હવે તો બિલ્ડિંગો કેવી બંધાય છે શહેરોમાં, હા, 5-7 માળ સુધી તો પાર્કિંગ હોય અને પછી ચાલુ થાય રેસિડેન્ટ. હવે 5-7 માળ સુધી સાધુને ચડવું તો પડે ને. ગોચરી માટે આગ્રહ રાખે કે અમે ઉપર જશું, લિફ્ટનો ઉપયોગ નહીં કરીએ. હવે બિચારા એક તો થાકેલા પાકેલા હોય અને આટલા ચડે એટલે તકલીફ તો થાય. એક રીતે જવા જઈએ તો હું તમને સૂત્ર આપું, થાકવું હોય તો શહેરમાં જવાનું અને એકદમ ફ્રેશ રહેવું હોય તો ક્યાં રહેવાનું? ગામડા. અહીંયાની હવા સારી ગામડાઓની, નહીં? બહુ સારી હવા. પણ ખબર નહીં અમને પણ ચેપ લાગ્યો છે, વધુ સંખ્યા થાય ને ઘણી સંખ્યા થાય, પણ સંસ્કૃતિ શહેર લોકો જાળવી શક્યા નથી. જેટલી સંસ્કૃતિ અત્યારે જળવાયેલી છે, ટકેલી છે, એ મુખ્ય આભાર હોય તો ગામડાઓને. તો આપણે વાત કરીએ છીએ ગામડાની, એક જ ટ્રેન આવતી, બીજું કાંઈ નહીં. મને યાદ છે 50 વર્ષ પહેલા આ માપરનો દ્રશ્ય બધો. હા, જૂનું ઉપાશ્રય, ઉપર ચંદરવો બાંધેલો, પછી વ્યાખ્યાન વંચાય એટલે અહીંયા બાંધે, કોઈને યાદ હોય તો. હે, પડદો બાંધે. પછી એક ગાડી આવે સ્ટેશન પર. કઈ ગાડી આવે? ઘણા લોકો એ ઓટલે બેઠેલા હોય, ટાંપીને રાહ જોતા હોય કે કચ્છ મિત્ર આવ્યું કે નહીં. એટલે કચ્છ મિત્ર આવે, મુંબઈ સમાચાર આવે એટલે અહીંયા ઓટલા પર બેઠેલા હોય, પડાપડી કરે વાંચવા માટે. દ્રશ્ય હશે ને એ માપરનો, કેવો સુંદર મજાનો દ્રશ્ય હે. છાપાઓ માટે પડાપડી કરે હો, અને એમાં કોઈક જટી લે તો વળી ઝઘડો કરે. હે, હા, કારુ બાપા ને ખેરાજ બાપા ને સારું સારું. આ ગામડામાં બધા વડીલોને આપણે યાદ કરીએ, સુંદર દ્રશ્યો રહેલા છે ગામડાના આજની તારીખે પણ. તો આ ગામડામાં જે સ્કૂલ હતી એ સ્કૂલમાં બીજા જેમ માસ્તરો હતા તેમ એક શિક્ષિકા બેન હતા. પોતે અહીંયા ભણાવતા હતા. એમના માતાજી થોડાક દૂરના ક્યાંક ગામમાં રહેતા હતા. પરિસ્થિતિ સામાન્ય, અને તે સમયમાં પગાર ધોરણ પણ બહુ જ ઓછું, છતાં જિંદગી માણસોની તે સમયમાં બહુ સરસ રીતે ચાલતી ચાલતી ને. હા, હવે જેમ જેમ ઘણું મળે છે, જેમ જેમ ઘણું મળે છે, તેમ તેમ બિચારો માણસ હેરાન હેરાન થઈ ગયો છે. હકીકતમાં છે ને, માણસ દુખી થયો છે એ કોકના કારણે નથી થયો. શેના કારણે દુખી થયો છે? પોતાના. નહીં તો મહાવીરે જે પ્રિન્સિપલ બતાવ્યા છે, મહાવીરના પ્રિન્સિપલ પ્રમાણે ચાલે તો મહાવીરે તો ગેરંટી આપી છે કે ગમે તે તમે યુગમાં કે આરામાં જીવતા હો, આ રસ્તે તમે જશો તો બિલકુલ તમે સુખી થવાના, થવાના, થવાના. પણ માણસ જ્યારે અસંતોષી થયો ત્યારે બિચારો દુખી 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 થઈ ગયો છે. આ બહેન સારી રીતે ભણાવે છે, થોડો પગાર છે, થોડા પૈસા પોતે રાખે, થોડા પૈસા માને મોકલાવે, બાકી પરિવારમાં કોઈ હતું નહીં. એક દિવસે તાર આવી, હેડમાસ્ટરને તાર મળી, એટલે હેડમાસ્ટર શિક્ષિકાને બોલાવે છે. તાર આવે એટલે માણસ જરાક ગભરાય. પેલા તારનું હતું ને બધું ચલણ. તો શિક્ષિકા બેન આવ્યા હેડમાસ્ટરની ઓફિસમાં, એટલે હેડમાસ્ટર કહે છે કે તાર આવ્યો છે. તો તરત જ પેલી શિક્ષિકાને યાદ આવી એની માં, કે ભગવાન ન કરે માને કાંઈ નથી થયું ને. હેડમાસ્ટરે તાર વાંચ્યો, શિક્ષિકા સાંભળે છે અને એમાં તારમાં હતું, સમાચાર હતા કે તમારા માતાજીની તબિયત ગંભીર છે, તમે જલ્દી આવી જાઓ. જેવા સમાચાર સાંભળ્યા કે બિચારી આ શિક્ષિકા ચોધાર આંસુએ રડવા લાગી. મા પર પ્રેમ હતો. હેડમાસ્ટર કહે છે, રડો નહીં, આપણે પ્રાર્થના કરીએ કે તમારી માતાને સારું થઈ જાય. હવે તમે એક કામ કરો, જલ્દીમાં જલ્દી તમે રેલવે સ્ટેશને પહોંચો, કારણ કે એક જ ટ્રેન આવે છે અને સમય થઈ ગયો છે. એ બિચારી શિક્ષિકા હાંફળી ફાંફળી થઈ અને સ્ટેશને પહોંચી. ન કપડાં, ન કાંઈ, કાંઈ જ નહીં. સ્કૂલમાં જે પર્સ લાવી હતી એ લઈને રવાની થઈ ગઈ. માણસને મોહબ્બત હોય વડીલો પ્રત્યે, અને વડીલોના આવા સમાચાર આવે એટલે અધીરો થઈ જાય માણસ, બેબાકળો થઈ જાય. આપણે એક લાગણી કહેવાય ને, પ્રેમ ભાવના પરસ્પરસ.